નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, સરપંચ સંઘ પ્રમુખ નરેન્દ્રભાઈ નાયક સહિત ચાલીસથી વધુ સરપંચોએ અંબાજી ખાતે પહોંચી મા અંબાના દર્શન કર્યા હતા. અંબાજી મંદિર ખાતે ચાચર ચોકમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર અને સરપંચો ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. અંબાજી મંદિરમાં ધજા ચડાવી મા અંબાના દર્શન કરી સરપંચોએ ધન્યતા અનુભવી હતી. અંબાજી સહિત અન્ય ધાર્મિક સ્થળોમાં દર્શન કર્યા બાદ ધારાસભ્ય રમણભાઈ પાટકરે ગાંધીનગર ખાતે વિવિધ વિભાગોના પડતર પ્રશ્નો સંદર્ભે અધિકારીઓની મુલાકાત કરી હતી.
અમે બધા સંગઠન, સરપંચ સંઘના પદના પ્રમુખ અને એમના પાંત્રીસ જેટલા સરપંચો અને ધારાસભ્ય તરીકે હું સૌને યાત્રા કરવા માટેનો એક નિર્ણય લીધો. યાત્રાની અંદર અંબાજી જવાનું, મા દર્શન કરવાના અને ત્યાં પછી એક ગોગા મહારાજનું મંદિર એ જોવાનું, ત્યાં પછી મોહણી માતાનું મંદિર દર્શન કરવા અને ત્યાંથી સીધા મારા રાજપીપળાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે જવું. પણ સાથે સાથે ગાંધીનગરની અંદર પ્રધાનમંત્રીઓને મળી જે કામમાં વિકાસના પડતર હોય એની રજૂઆત પણ કરવા માટેની એક આજે તજવીજ કરી છે. અને એટલા માટે પાંત્રીસ જેટલા સરપંચ, ધારાસભ્યશ્રી, સરપંચ સંઘના પ્રમુખ માનનીય શ્રી વાલાભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી દિલીપભાઈ અને અન્ય બીજા મળીને ચાલીસ માણસ સાથે સંઘની યાત્રા કરી. આ યાત્રાની અંદર ખૂબ જ મજા આવી, ધજારોહણ કરી અને માનવ દર્શન લીધા. દર્શન લઈને.
ઉમરગામ તાલુકા વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસથી નાહુલી રેલવે ફાટક તરફ જતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે. આજ રોજ બેથી વધુ વાહનો ખાડામાં ખાબકતા ક્રેનની મદદથી વાહનોને બહાર કાઢવા પડ્યા હતા. વલસાડ નગરપાલિકા દ્વારા પાણીવેરામાં પચાસ ટકા કરતાં વધુ વધારો ઝીકી દેવાતા નગરજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વલસાડ નગરપાલિકા દ્વારા સાડા છસો રૂપિયા સામે સાડા ત્રણસો રૂપિયા વધારો ઝીકાયો છે. વલસાડ નગરપાલિકા વિસ્તારના નગરજનો પાલિકાના નિર્ણય સામે વિરોધ દર્શાવી વધારો પાછો ખેંચવાની માંગ કરી રહ્યા છે.
આવક જે છે પાંચ હજારથી ઓછી નહીં હોય. મને એ કહેવું કે નગરપાલિકા વિસ્તારમાં જો લોકોની સુખાકારીને સુવિધા આપવા માટે થઈને જો આ વેરો નાખવામાં આવતો હોય અને એ બી એક ઘર ઉપર દોઢ રૂપિયા, એ કઈ ખોટું છે?
અરે બેન, નાખો. મને મારી વાત સાંભળો ને. પહેલા તમે પહેલા વાત તો સાંભળો.
મને એ કહો, મને એ કહો ખાલી, બરાબર?
એ વાત સાંભળો, વાત.
ખાલી પાન પાન માવો ખાવામાં કેટલા
અચ્છા, વેરો દાખલ કરવાનો નિયમો છે ને, એક એક તો હા, તો એકસો ત્રણ મુજબ બેન આપણે પહેલી એપ્રિલ.
નિયમો કર્યા વગર તો કઈ કરતા જ ના
વલસાડ નગરપાલિકા દ્વારા વાહન વેરો, પાણી વેરો અને ગટર વેરો એ રીતે વધારવાનો એ લોકોએ બે હજાર ત્રેવીસમાં ઠરાવ કરેલો અને ત્યાર પછી વાંધા સૂચનો મંગાવેલા. ત્રણ હજારથી જ વધારે વાંધા સૂચનો અમે રજૂ કરેલા, છતાં પણ એ લોકોએ ગયા મહિને વાહન વેરો વધાર્યો, એટલે અમે પાછું એમને લખીને આપ્યું કે આ વાહન વેરો ખોટો વધાર્યો છે. ત્યાર પછી અત્યારે બાર નવના દિવસથી એ લોકોએ પાણી વેરા ઉપર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે પાણી વેરો જે છસો સાઠ છે તે હવે એક હજાર રૂપિયા થયો. તો અમે એમ કહેવા માગીએ છીએ કે કલમ એકસો ત્રણ નગરપાલિકાની એમાં એવું છે કે તમે પહેલી એપ્રિલે યા ક્વાર્ટરલી પહેલીએ તમે વધારી શકો, આ વચ્ચેના પીરિયડમાં વધારી નહીં શકો. અને જે કંઈ વેરો વધારવામાં આવે એમાં અમારું સૂચન એવું છે કે અત્યારે છસો સાઠ છે તેના ત્રણસો ચાલીસ ઉપર વધે એટલે બાવન ટકા વધારો થયો. સામાન્ય રીતે કોઈ વધારો હોય તો દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા સુધી હોય, પણ એટલા આ તો ડબલ વધારો થઈ ગયો કહેવાય. એટલે અમારો વાંધો છે. અને મુખ્ય કારણ એ છે કે બાર પહેલી એપ્રિલથી બાર તારીખ સુધીમાં સાઠ ટકા લોકોએ છસો સાઠ પ્રમાણે વેરો ભરી દીધો છે અને ચાલીસ ટકા બાકી રહેલા છે તે લોકોને માંગણા બિલ બી છસો છસો સાઠનું આપેલું છે. તો કઈ રીતે આ લોકોનું, તો એ લોકો એવું કહેવા માગે છે કે અત્યારે જે ભરવા આવે તેની પાસે અમે હજાર ભરાવશું અને ત્રણસો ચાલીસ રૂપિયા આવતા વર્ષમાં અમે બાકી જે જેણે ભરેલા છે તેની પાસે વસૂલ કરશું. તો આ તો બહુ વધારે પડતો જુલમ કહેવાય. કઈ રીતે આ કરી શકાય? એટલે આમાં અમારો સખત વાંધો છે.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એકસો આઠના કર્મચારીઓએ ઇમરજન્સીમાં પ્રસૂતાને એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી કરાવી હતી. ધરમપુર વિસ્તારના માકડબંધ ધોળીપડિયા વિસ્તારની પ્રસૂતાને ધરમપુર ખાતે લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન રસ્તામાં પીડા ઉપડતા એકસો આઠની ટીમે એમ્બ્યુલન્સ રોકી પ્રસૂતિ કરાવી હતી. પ્રસૂતિ બાદ માતા અને નવજાત શિશુને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલે દીવ ખાતે દીવની કેન્દ્રીય વિશ્વવિદ્યાલયની મુલાકાત કરી હતી. દીવ કેન્દ્રીય વિદ્યાલયના જર્જરિત મકાન સંદર્ભે સાંસદ ઉમેશભાઈ પટેલે ચિંતા વ્યક્ત કરી તેને વિદ્યાર્થીઓ માટે જોખમરૂપ ગણાવ્યા હતા.
आज हम ये केंद्रीय विद्यालय दीव का दौरे पर आए थे और वहाँ पर हमें मैडम जी से मुलाकात हुई और स्कूल की भी हमने विजिट की, तो पता चला कि काफ़ी समय हो गया है बिल्डिंग को, तो बिल्डिंग बहुत खराब स्थिति में है और जो यहाँ का इंफ्रास्ट्रक्चर है वो बिल्कुल भी स्कूल के लायक है ही नहीं, जबकि ये दमन दीव की सबसे अच्छी स्कूल मानी जा सकती है, जिसका रिजल्ट हंड्रेड परसेंट रहता है। और आज हम जब इक्कीसवीं सदी में एजुकेशन की स्थिति को सुधारने की बात करते हैं और भारत ही नहीं हम विश्व की तुलना करना चाहते हैं, तो हमारे बच्चों को अच्छा एजुकेशन तभी मिलेगा जब उनको अच्छा इंफ्रास्ट्रक्चर मिलेगा, अच्छा एनवायरनमेंट मिलेगा। यहाँ लाइब्रेरी में क्लास चलाया जा रहा है, वो भी बारहवीं कक्षा के, वो भी साइंस के।
और आप देखोगे तो मैडम ने जिस तरह से मुझे बताया कि यहाँ पर कुछ क्लास इसलिए बंद करने पड़े कि यहाँ पर शॉर्ट सर्किट की प्रॉब्लम है, वहाँ टॉयलेट की प्रॉब्लम है। तो उन्होंने काफी समय से मांगे की थी, मगर पता नहीं हमारे स्थानीय प्रशासन और स्थानीय नेताओं ने क्यों इस पर ध्यान नहीं दिया। मगर केंद्रीय विद्यालय की स्थिति बहुत ही दयनीय है। तो मेरा इनसे वादा है कि हम जल्दी ही इस पर कुछ ठोस कार्यवाही करवाएंगे, कामगिरी कराएंगे और उम्मीद करता हूं अगली बार जब मैं आऊं तब यहाँ पर बिल्डिंग के लिए और स्कूल के लिए कुछ नए इंफ्रास्ट्रक्चर की मंजूरी मिल जाए, ताकि मैं जब आऊं तो नया कैंपस और नया स्कूल का काम चालू करवा सकूं। दीव में केंद्रीय विद्यालय सबसे अच्छा स्कूल बने और दमन दीव के लिए लैंडमार्क बने।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.